મહારાજ જ્યારે બેસતા ને ત્યારે મહારાજ પોતે પોતાના રૂમનો દરવાજો ખુલ્લો હોય અને બેસીને વાતો કરતા હોય, કોઈ ભક્તને મળતા હોય. પણ આ અક્ષર ઓરડીની અંદર જ્યારે બિરાજમાન થયા ત્યારે મહારાજે અંદરથી દરવાજો બંધ કરી દીધો અને પોતાના અંતરની અંદર જે પોતે આ અક્ષરધામને વિશેથી આવ્યાનો અભિપ્રાય જે હતો એ અભિપ્રાય ગોપાળાનંદ સ્વામીની સમક્ષ એમને રજૂ કરવો હતો. એટલે એમ સમજીને દરવાજો બંધ કર્યો. અને ત્યારે નિષ્કુળાનંદ સ્વામીને મનની અંદર એમ થયું કે મહારાજ કોઈ દિવસ આવી રીતે દ્વાર બંધ કરીને વાતો કરે એવું નથી, કંઈક ખાનગી વાત લાગે છે. અને ત્યારે તે વખતે કામ કરતા કરતા પણ દરવાજાના પહેલાના જૂના દરવાજા બધા એવા કે બે લાકડાની વચ્ચે ખીલો ભરાવેલો હોય, એમાં ચોમાસામાં ફૂલી જાય ત્યારે જેટલું લાકડું ફૂલે એટલી જગ્યા રાખી હોય, એટલે ફૂલે ત્યારે ભેગું થાય અને વળી પાછું ઉનાળામાં છૂટું પડે એટલે એટલી જગ્યા ખુલ્લી રહે. જેને ગામડાની ભાષામાં એ લાકડાની અંદર તિરાડ કહેવાય. તો મહારાજ પોતે ગોપાળાનંદ સ્વામીને પોતાના આલોકની અંદર પધારવાના 6 હેતુ એની વાત કરે છે. અને આપણે ત્યાં પણ કહેવાય છે ને કે હેતુ વગર કોઈ પણ વ્યક્તિ કોઈ પ્રયત્ન કરતો જ નથી. એટલે હેતુ બહુ મહત્વનો છે. માણસ ઘરથી બહાર નીકળે ને ત્યારે હેતુ લઈને નીકળ્યો હોય કે આજે આપણે બે ગામમાં ફરવાનું છે, જ્યાં જ્યાં માલ આપ્યો છે ત્યાં આગળ ઉઘરાણી કરવાની છે અને બીજી નવી દુકાનોની અંદર જઈને ત્યાં આગળ આપણો માલ બતાવીને આપણે એને ઓર્ડર આપવાનો છે. એ ઓર્ડર આપણને આપે એટલે આપણે એને ત્યાં માલ મોકલવાનો છે. એટલે માણસ ઘરથી બહાર નીકળે. આ તો અક્ષરધામ, સાક્ષાત અક્ષરધામ, એને વિશે બિરાજમાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન Swaminarayan. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું છે ને કે વૈરાટ બ્રહ્માએ પોતાના 50 વર્ષ સુધી એક પગે ઊભા રહીને પ્રાર્થના કરી. કોને? કે પુરુષોત્તમ નારાયણને. જે પુરુષોત્તમ નારાયણનો મહિમા ભાગવત જેવા ગ્રંથની અંદર ભગવાન વેદવ્યાસજી પણ પોતે લખે છે, એ સ્વયં એક જ પુરુષોત્તમ નારાયણ. અને મહારાજ પણ વચનામૃતમાં કહે છે કે ભગવાન જુદા જુદા સમયે કાર્ય કારણ નિમિત્તે અવતાર ધારણ કરે, પણ આદિ મૂળ પુરુષોત્તમ નારાયણ એક જ છે. અને એ પુરુષોત્તમ નારાયણની પ્રાર્થના કરી અને પ્રાર્થના યોગી મહારાજ કે વૈરાટ બ્રહ્મા કરે અને લાભ આપણને મળ્યો. એટલે એ પ્રમાણે મહારાજ પોતે આ લોકની અંદર પધારેલા, એટલે પોતાના હેતુ શેના હતા, આવવાનું કારણ શું? જેમ હમણાં અમે નડિયાદની અંદર 3 દિવસ ગયા ત્યારે 3 દિવસ રોકાવાનું કંઈક કારણ તો હોય ને. તો પરા વિસ્તારની અંદર નારાયણનગરમાં એક નાની પારાયણ હતી અને પારાયણ નિમિત્તે રોકાવાનું થયું, એટલે એ અમારો હેતુ કહેવાય. એમ ભગવાન પણ પોતે પોતાના અક્ષરધામથી આપણા જેવા મનુષ્ય તન ધારણ કરીને આપણી વચ્ચે પધારે છે, ત્યારે પણ કંઈક હેતુ લઈને આવે છે. એટલે કારિયાણીના પાંચના વચનામૃતની અંદર મહારાજ પોતે અવતાર ધર્યાના પ્રયોજનની વાત કરે છે. એ મહારાજ એમાં એમ કહે છે કે સમર્થ તો છે કે પોતે પોતાના અક્ષરધામમાં રહ્યા થકા અનંત જીવોનું કલ્યાણ કરી શકે, પણ જે જે ભક્તોના મનની અંદર મનોરથ નક્કી કર્યા હોય એ મનોરથને પૂરો કરવા માટે, એ ભક્તિભાવને સ્વીકારવા માટે થઈને મહારાજ પોતે આ લોકની અંદર ભગવાન પોતે સ્વયં પધારે છે. એમ આ મહારાજ પોતે પધાર્યા છે તો ગોપાળાનંદ સ્વામીને કહે છે 6 પ્રકારના હેતુની વાત કરે છે. પરંતુ યોગીજી મહારાજ કહેતા કે એમાં 2 હેતુ એવા, એક તો અનાદિ મૂળ અજ્ઞાનનો નાશ કરવા માટે. આપણા બધાના જીવનની અંદર અનંત જન્મથી અનાદિ અજ્ઞાન પડ્યું છે. અને એ અજ્ઞાન એટલે કયું? તો મહારાજ આપણને ગઢડા અંત્ય પ્રકરણના છેલ્લા વચનામૃતની અંદર કહે છે, હું અને મારું એ જ માયા. આ બાજુ ગઢડા પ્રથમ પ્રકરણના પહેલા વચનામૃતની અંદર માયાની વિસ્તૃત માહિતી આપતા મહારાજ કહે છે કે ભગવાનના ભજનની અંદર બેસીએ ત્યારે આડું આવીને આવરણ કરે એને માયા કહેવાય. હવે આડું શું આવે? તો કે હું અને મારા પણ જેટલું પડ્યું છે એટલું જ આપણને આડું આવવાનું છે. તો મહારાજ કે દરેક જીવ પ્રાણી માત્રમાં આ હું અને મારું પડ્યું જ છે. આપણે જાણીએ છીએ પશુ હોય, પંખી હોય, મનુષ્ય હોય, દરેક જીવ પ્રાણી માત્રમાં હું અને મારું પડ્યું છે ને હું અને મારાની આ મોહ માયાની અંદર આપણે બધા ઝપટાઈને બેઠા છીએ. ત્યારે એમાંથી છોડાવવા માટે ભગવાન કે મારે આ બહુ જ મોટામાં મોટું ભગીરથ કાર્ય છે કે એમાંથી એને મુક્તિ અપાવીને અક્ષરધામના અધિકારી બનાવવા છે. બીજી વાત મહારાજ પોતે બોલ્યા કે જીવોનું મૂળ અજ્ઞાન નાશ કર્યા પછી મારે સર્વને એકાંતિક ધર્મ સિદ્ધ કરાવવો છે, એટલે અમે એકાંતિક ધર્મનું સ્થાપન કરવા માટે પધાર્યા છીએ. મનુષ્ય તરીકેના નાવા ધોવાના નિયમ ધર્મને તો ભગવાન મનુએ પણ પોતે આપણને જણાયા છે, પણ છતાંય જતે દિવસે એ વાત અને વિચારને જ્યારે કાટ લાગી જાય ને ત્યારે માણસ પછી એમાંથી એ સમજતો બંધ થાય અને પોતપોતાની માનસિક રીતે પોતે વર્તતો હોય છે. પરંતુ કહેવાય છે કે પુરુષોત્તમ નારાયણનું પોતાનું પ્રાગટ્ય એટલા માટે કે એકાંતિક બનાવવા છે. અને યોગીજી મહારાજે પોતે પૂજ્ય મહંત સ્વામી અને તમામ સદગુરુ સંતોજી અત્યારે હયાત છે, એ બધાને ભેગા કરીને યોગીજી મહારાજ પોતે વાત કરીને કહેતા કે અમારે તમારા બધાના અંદર કોઈ વાતની કસર રહેવા દેવી નથી અને તમને બધાને એકાંતિક બનાવવા છે. હવે આ વાક્ય ભગવાન Swaminarayan પોતે લઈને આવ્યા છે. એ કાર્યને સત્પુરુષ દ્વારા પૃથ્વી ઉપર થતું આપણે જોઈએ છીએ. કરે છે ભગવાન પોતે સ્વયં, પણ મનુષ્ય આકારે રહેલા જે સત્પુરુષ છે એની અંદર દિવ્ય આકારે પુરુષોત્તમ નારાયણ બિરાજમાન છે. એટલે એટલા માટે થઈને આપણામાં પડેલું જે મૂળ અજ્ઞાન હું ને મારું, યોગી બાપા કહે હું કરું હું કરું એ જ અજ્ઞાન છે. સકટનો ભાર જેમ શ્વાન તાણે, દુનિયાની અંદર બધા એમ જ થાય છે કે હું જ કરું છું, હું જ કરું છું. અરે ભાઈ, આપણે નથી કરતા. મેં ગામડાની અંદર પધરામણીમાં નીકળેલા ત્યારે એક આપણા એક કાર્યકર આપણી સાથે હતા અને ત્યાં રસ્તાની અંદર ગામની અંદર લોકોના ઘર ઘર સુધી પાણી પહોંચાડવા માટે એક મોટી ટાંકી બનાવેલી હતી અને એ ટાંકી મને બતાવી. મને કે સ્વામી આ જોઈ આ ટાંકી? એટલે મેં કહ્યું હા દેખાય જ છે ને, આવડી મોટી ટાંકી તો ન દેખાય. એમ નહીં, આ જ્યારે હું સરપંચ હતો ને ત્યારે મારી હયાતીમાં આ ટાંકી બંધાણી. એટલે મને હરિભગત સાથે હેત હતું કાર્યકર એટલે જોડે, એટલે મેં એને કહ્યું, મેં કીધું આ ટાંકી બાંધવામાં તમે શું કર્યું?
આના પિલરને ફૂટિંગ તમે ખોદ્યા, પિલર તમે ભર્યા, ટાંકીનું ધાબું તમે ભર્યું, ટાંકીની દિવાલો તમે કરી, પાઇપલાઇનનું ફિટિંગ તમે કર્યું, તમે શું કર્યું? મારી હયાતીમાં થયું એટલે તમે સરપંચ તરીકે હતા અને જવાહર યોજનાની અંદર હતી કંઈ કે સબસિડી મળી હતી, એમાંથી તમે પૈસા વાપરીને આ ટાંકી કરી, તમે કરી. એમ સ્વામી કે દુનિયાની અંદર દરેક વ્યક્તિ પોતાના જીવનની અંદર કર્મને પ્રધાન માને છે કે હું જ કરું છું ને હું હોઉં ને તો જ આ બધું ચાલે, નહીતર ચાલે નહીં. કેટલો બધો વર્ગ એવો દુનિયાની અંદર છે કે જે નાના નાના જન્મેલા 6-6 મહિનાના બાળકોને મૂકીને એના માતા કા પિતા કાં તો પિતા બેમાંથી એકનું મૃત્યુ અવસાન થયું જ હોય અને છેમ તેમ છતાંય એ બાળક ધીમે ધીમે કરતા કરતા મોટા થાય છે અને મોટા કરવાનું કામ ભગવાન કરે છે, આપણે નથી કરતા. એટલે આપણે મનની અંદર એમ માની બેસીએ છીએ કે હું કરું છું, હું કરું છું, એ જ આપણું અજ્ઞાન છે. અને આ અજ્ઞાનની અંદર આખી દુનિયા, દરેક વ્યક્તિ કોઈ પણ પ્રકારના ક્ષેત્રની અંદર હશે ને એને આવો વિચાર તો મનમાં રહેતો જ હશે કે આપણે હોઈએ ને તો થાય. ભાઈ વિચાર કરો, ભગવાનની ઈચ્છા શક્તિ કામ કરે છે, ભગવાન પોતે પોતાની ક્રિયા શક્તિથી કાર્ય કરે છે, નિમિત્ત માત્ર આપણને બનાવે છે. જેમ કોઈનું મકાન સરસ મજાનું આર્કિટેક્ટની ડિઝાઇન પ્રમાણે બનાવ્યું હોય અને ત્યારે તે વખતે એને જ્યારે વાસ્તુ મહાપૂજા કે કંઈ કરવાનું હોય ત્યારે એ પત્રિકા છપાવે અને એમ લખે કે અમારા નવા મકાનના વાસ્તુ પૂજનની અંદર સાંજે 5 વાગે નાળિયેર હોમાશે અને ભગવાનનો પ્રસાદ અંગીકાર કરવા માટે અમારું તમને ભાવભીરું આમંત્રણ છે. અમારા નવા મકાનમાં. હવે આપણે વિચાર કરવાનું, મકાન બન્યું ત્યારે એની અંદર મકાન બનાવનાર કોણ? હા, એણે પૈસા કાઢ્યા, ઈંટો લાવવાવાળાએ ઈંટો લાવ્યા, બનાવવાવાળાએ બનાવી, એ ભઠ્ઠાની અંદર એને પકવી, ત્યાંથી ટ્રકમાં ચડાવીને મજૂરો લાવ્યા, મજૂરે થપ્પા માર્યા, એને વળી મજૂરે પાણીમાં પલાળી, કડિયા એને ચણીને દિવાલો ઊભી કરી, એને વળી પાછા બીજા કડિયા પ્લાસ્ટરના હોય એણે પ્લાસ્ટર કર્યું, એમાંય પાછું વળી નીચે ફ્લોરિંગના અને દિવાલ ઉપર ટાઇલ્સ લગાવવાવાળા જુદા હોય, એણે આ કર્યું. બાથરૂમને રસોડાની અંદર બધી જગ્યાએ પાઇપ ફિટિંગ કરવાવાળાએ એણે એ કર્યું, ગટરવાળાએ એણે એ કર્યું, લાઇટ ફિટિંગવાળાએ પોઈન્ટ મૂક્યા, વાયર ખેંચીને સ્વિચબોર્ડ ફિટ કર્યા, કલર કામવાળાએ કલર કામ કર્યું. હવે આમાં તમે કર્યું શું? અમારું નવું મકાન. અરે પણ શું તમારું નવું મકાન?
આમાં તમે ક્યાં ક્યાંય કોઈ જગ્યાએ કરતા રહ્યા? અંતોય પૈસે ટકે સુખી હતા, એટલે તમે એક માણસને 200 રૂપિયા આપીને કહ્યું તારે દિવસમાં 4-5 વખત બરાબર પાણીથી આ બધી જ દિવાલો તરબતર કરી દેવાની. એટલે પાણી છાંટવાનું કામ પણ એ જ કરતો હોય, બીજું તો આપણે તો કશું કરતા ન હોય. મકાન તૈયાર થયા પછી એને જ્યાં કંઈ રંગના ડાઘા ચૂગી પડ્યું હોય એને ફિનાઇલ વડે કરીને સરસ મજાનું સાફ કરીને ચોખ્ખું કરી દે. સુથાર દરવાજા બરાબરના કાર્વિંગવાળા ફિટ કરી દે. આપણે લખીએ અમારા નવા મકાનમાં, પણ તમારું આમાં યોગદાન કયું? એક માણસ વિચારતો નથી. અને આમ અમારું અમારું અને મારું મારું કરે છે ને ત્યારે માણસને જીવનની અંદર પછી એ મૂકવાનો વારો આવે ને ત્યારે એમ થાય, હો અરે રે, એક વરસ થયું હજી આ નવા મકાનની અંદર રહેવા આવ્યા ને વરસ થયું ને હવે મારે છોડીને જવું પડશે. અને છોડવાનો વારો આવે ને ત્યારે દેહ પડવાની તૈયારી થાય ને ત્યારે વળી મનમાં એમ રહે કે કેવી મજા આવતી હતી આ મકાનમાં રહેવાની, અને હવે મને હમણાં તો સ્મશાનમાં લઈ જઈને કૂટી બાળશે. અમારું અમારું કરીએ છીએ ને એ જ આપણું અજ્ઞાન છે. એ અજ્ઞાનને ટાળવાનું આપણું કાંઈ છે જ નહીં.
આમ સાધુથી સંસારી સુધીના સૌના પ્રીતિપાત્ર બની રહેલા સ્વામીશ્રી સાંજે 4:30 વાગ્યે નાગપુરથી દારહવા જવા નીકળ્યા. આ પ્રવાસમાં વચ્ચે તેઓ એક જાણીતા લોકનેતાની કુશળતા પૂછવા તેઓના આશ્રમમાં પહોંચ્યા. સ્વામીશ્રી જ્યારે ત્યાં પધાર્યા ત્યારે આ નેતાની ચોપાસ મહિલાઓ બેઠેલી. તેથી સાધુની મર્યાદા જાળવવાના હેતુસર તે સ્ત્રી વૃંદને બીજા ઓરડામાં જવા કહેવડાવ્યું. પણ આ વ્યવસ્થાની વાત સાંભળી પેલા લોકસેવક અકળાઈ ગયા. તેઓ સીધા જ બહાર ધસી આવ્યા અને કોઈ જ ઔપચારિક પરિચયનો વિવેક દાખવ્યા વિના જ્ઞાનના ગુમાનમાં બેફામ બકવાસ કરવા લાગ્યા. સ્વામીશ્રી તો ક્ષમતાધારી સઘળું સાંભળી રહ્યા. પછી શાંતિપૂર્વક જણાવ્યું, આ તો મર્યાદા માટે છે, માટે અમને કોઈ સ્ત્રીનો તિરસ્કાર નથી. છતાં સ્વામીશ્રીની આ સુજનતા સમજૂતીનો તે પર કોઈ અસર ન થઈ. તેઓ રોષમાં જ રહ્યા. ગીતાના સમત્વ યોગ પર ભાષણો કરનારા એ પ્રવચનકાર આજે ખરેખર સમતુલા ચૂકી ગયા. તેઓ સ્વામીશ્રીને કોઈ આવકાર આપ્યા વિના અંદર ચાલ્યા ગયા. તેથી સ્વામીશ્રીએ પણ મોટરમાં બેસી આગળ પ્રયાણ આદર્યું. તે વખતે એક અંતેવાસીએ પૂછ્યું, બાપા, આનો મોક્ષ થશે કે કેમ? એમણે ઠાકોરજીના દર્શન કર્યા છે તો સંસ્કાર થશે. આપણે તો ભાવે કુભાવે જે કોઈ દર્શન કરે તેનું પણ કલ્યાણ. સ્વામીશ્રીને બોલ્યા. તેઓના મુખમાંથી સર્વોદયની ભાવના સરી પડી અને સૌના મુખમાંથી પંક્તિઓ સરી રહી. શુભ બુદ્ધિવાળા સંત છે તે સૌના સુખદાય છે, તેથી દુઃખ ન ઉપજે જે સુરતરુ સમ કહેવાય છે.
દારવાથી કારંજા પધારેલા સ્વામીશ્રીની પધરામણીના વાહનોની યાદીમાં અહીં એક નવું નામ ઉમેરાયું, પગરિક્ષા. હા, આ ગામમાં પગરિક્ષામાં બેસી પધરામણીઓ કરતા સ્વામીશ્રી તારીખ 12 ડિસેમ્બરની સાંજે 6:30 વાગ્યે હિંગોલી પધાર્યા. અત્રે સુશોભિત ટ્રેક્ટરમાં નગરયાત્રા બાદ અગ્રવાલ બાલાજી મંદિરમાં જાહેર સભા થઈ. આ સમગ્ર ઘટનાક્રમ સ્વામીશ્રીએ તૂટતી તબિયતે જ આટોપેલો. એક એક દિવસમાં 150-200 કિમીની સડક મુસાફરી, રોજની સરેરાશ 2-3 સભાઓ સાથે 15-25 પધરામણીઓ, આરામ ભોજનના સમયની અનિયમિતતા, શિયાળાના વાયરા વગેરેને કારણે તેઓને આ અરસામાં હળવો તાવ અને સખત શરદી લાગુ પડેલા. આવી શારીરિક કસર સાથે જ તેઓ તારીખ 13 ડિસેમ્બરની સવારે પશાભાઈના ઘેર પ્રાતઃ પૂજા કરવા પધાર્યા. પરંતુ સંતોએ પાથરી રાખેલી નિત્ય પૂજા મુજબ જ તેઓ બિરાજે તો ઘર મંદિર તરફ પીઠ આવે તેમ હોવાથી સ્વામીશ્રીએ પૂજા કરવાની દિશા ફેરવાવી. તેઓ સાંજા માંદા થતા પણ તેઓની ભક્તિ તો સદા સાજી તાજી જ રહેતી. પ્રાતઃ પૂજા બાદ નાજુક સ્વાસ્થ્યમાં જ સ્વામીશ્રીએ 16 ઘરોમાં પધરામણી કરી અને સાંજે 7:30 વાગે નેવરી આવી પહોંચ્યા. આ ગામમાં વીજ પ્રવાહનો અભાવ હતો અને આખા ગામમાં એક જ પેટ્રોમેક્સ હતું. છતાં ઉત્સાહના દીવડાને પ્રગટાવી ભક્તોએ ગાડામાં નગરયાત્રા યોજેલી. અંધારું, ટાઢ અને ધૂળના તરભેટે યોજાયેલી આ શોભાયાત્રા બાદ સ્વામીશ્રી ગામની શાળામાં પધાર્યા. અહીં જાહેર સભા હતી અને ઉતારો પણ. ગામડાની એક ખખડધજ નિશાળમાં બારની બારણા બંધ કરવા છતાં તે અધખુલા રહી જતા હતા. તેની તિરાડોમાંથી ધસી આવતો રાત્રિનો ઠંડો પવન તલવારની તીખી ધારની જેમ સ્વામીશ્રીના શરીરમાં ભોંકાતો રહ્યો. શાળામાં શૌચાલયના અભાવે બાજુમાં આવેલા કપાસના ખેતરમાં જ વહેલી સવારની ઠંડીમાં સ્વામીશ્રીએ દેહક્રિયા કરવા જવાનું થયું. પરંતુ કોઈ જ વિશેષ સુવિધાની અપેક્ષા રાખ્યા વિના તેઓએ નેવરીને ન્યાય આપ્યો. બીજે દિવસે પધરામણીઓ પણ કરી અને બરડેસવાળને લાભ આપતા તારીખ 16 ડિસેમ્બરના રોજ નાંદેડ આવી પહોંચ્યા. દેશ પ્રદેશ મેં ડોલના મમતા તનકી મેલ, એહી મત અવધૂત કા સિર સાટે કા ખેલ ની રીત પકડીને સ્વામીશ્રી ચાલતા. તેઓના ચીલે ચાલવું એ ખરેખર સિર સાટાનો ખેલ.